નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના ધારોલી ગામમાં રહેતા મુનાફ શેખ તેઓ ફરિયાદ કરવા માટે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો અને લોકોને સાથે રાખીને જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચે છે અને તેમના દ્વારા માંગ કરવામાં આવે છે કે ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા અને તેમના પુત્ર ગૌરવ વસાવા સામે તેમજ અન્ય જે લોકો છે તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે. જે સમગ્ર ઘટના એવી છે કે મુનાફ શેખનું એવું કહેવું છે કે તેમની દીકરી તેમના ઘરે હતી. આ દરમિયાન મહેશ વસાવાના પુત્ર ગૌરવ વસાવા અને તેના માણસો ફોર્ચ્યુનર કાર લઈને ત્યાં આવે છે અને તેમની દીકરીને ત્યાંથી ગાડીમાં બેસાડીને લઈ જાય છે. આ ઘટના બન્યા બાદ એવી પણ વાત સામે આવી છે કે ગૌરવ વસાવા અને જે ફરિયાદી છે તેમની દીકરીએ વડોદરામાં લગ્ન પણ કરી લીધા છે. જો કે ફરિયાદી પક્ષનું કહેવું છે કે તેમની દીકરી સુધી તેમની વાતચીત કરાવવામાં નથી આવી રહી. હાલ તેમની દીકરી ક્યાં છે, કઈ પરિસ્થિતિમાં છે તેને લઈને તેમને મળવા દેવામાં પણ નથી આવી રહ્યા અને આના જ કારણે તેઓ દ્વારા આજે જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવીને મહેશ વસાવા અને ગૌરવ વસાવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરે તે પ્રકારની માંગ કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે મુનાફ શેખ તે સાંભળી લો.
મારું નામ મુનાફ શેખ, રહેવાસી ધારોલી. મારી છોકરી 23/8/2024ના રોજ બપોરે 12:20 ફોર્ચ્યુનર ગાડી આગળ ઓટલા પાસે આવીને ઊભી રહી હતી અને મારી છોકરી નાહીને બહાર ઊભી રહી હતી. તે દરમિયાન એ ગાડીમાંથી 4-5 ઈસમો ઉતર્યા અને મારી છોકરીને શું કીધું એ અમને કોઈ ખબર નથી, પણ એને ધમકાવી ને જબરજસ્તી એને અપહરણ કરીને લઈ ગયા છે. પછી જાણવા મળ્યું કે આ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાનો છોકરો છે, એ ગૌરવ નામ છે એનું. એ તે દિવસથી જે ગયો છે આજ લગીને અમને કોઈ એની જાણ છે નથી. એ 31/8 એ લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું, તે પછી અમને ખબર પડી કે આ લોકો વડોદરાની અંદર રજિસ્ટ્રેશન મેરેજ સર્ટિફિકેટ માટે કર્યું છે. તે પછી અમે અહીંયા આગળ 23/8, 23/9 પાછી અમે બીજી અરજી આપી. પહેલાં મિસિંગ અરજી આપી, એનો બી કોઈ આજ લગી નિરાકરણ આવ્યું નથી, કોઈ તપાસ થઈ નથી. બીજી સેકન્ડ અરજી મારી આપી 23/8, તેનું બી આજ લગીને એફઆઈઆરમાં કન્વર્ટ કરી નથી. ને ઉપરથી મારા પર 24 તારીખે સામેથી છોકરીના ખોટા નિવેદનોથી મારા પર એફઆઈઆર કરાવી છે, તદ્દન ખોટી છે. એ અગર છોકરીની પરવરિશમાં મારે કોઈ ખામી હોય તો એ મારી પર સામે નજર સમક્ષ કલેક્ટર સમક્ષ લાવે અને એસપી સાહેબની ઓફિસમાં મારી છોકરી મારું નિવેદન આપે તો હું એના ગ્રાહ્ય રાખીશ. મારી છોકરી હાલ ક્યાં છે એ અમને કોઈ વાતની ખબર નથી. અમે વારંવાર એમની રજૂઆત કરી કે મને મારી છોકરીનું 10 મિનિટ માટે બી મોડું બતાવો, આજ દિન સુધી પોલીસે અમને ભેગા કર્યા અને અમને કોઈ તપાસ થઈ બી નથી. છોકરીને હાલ અમને ગૌરવ વસાવા પાસે જ કબજો છે એ અમને પરફેક્ટ ખબર છે.
તમે મહેશ વસાવા સાથે પણ આ બાબતે મુલાકાત કરી, શું જવાબ મળ્યો?
જી, એમણે એવું કીધું હતું કે બપોરે 31 તારીખે બરોડા મળ્યા હતા ફોન પર ટેલિફોનિક વાતચીત. મારા નાસિરભાઈ છે, મારા કઝિન, એમની જોડે ફોન પર એવી વાત થઈ હતી કે કાલે બપોરે મળવાનું થાય, છોકરા છોકરીનો કબજો મારી પાસે છે એવું કહ્યું હતું. અને બીજે દિવસે બપોરે 1 વાગે અમને જ્યારે બોલાવ્યા અને અમે ગયા તો નાસિરભાઈના ફોન પર એવું કીધું કે આજ સુધી મારી પાસે કોઈ કબજો છે નથી, છોકરી મળી નથી, તો શું વાત કરવાની.
હા હતા ફરિયાદી મુનાફ શેખ. તેમનું કહેવું છે, જે તેમના આરોપો લગાવ્યા છે તે બાદ તેમણે પૂર્વ ધારાસભ્ય ડેડિયાપાડાના મહેશ વસાવા છે, જે ગૌરવ વસાવાના પિતા છે, તેમની સાથે વાતચીત પણ કરી હતી ને તે જણાવી રહ્યા છે તમને આ નિવેદનમાં કે મહેશ વસાવાએ પોતે આશ્વાસન આપ્યું હતું કે તેમની દીકરી તેમના કબજામાં છે અને મળવાની પણ વાત થઈ હતી, જેમાં એક ત્રાહિત વ્યક્તિ દ્વારા મળવાના વાતને લઈને ત્યારબાદ પાછળથી મહેશ વસાવાએ એવું કહ્યું કે ફરિયાદીની દીકરી તેમની પાસે નથી. તે પ્રકારનું હાલ ફરિયાદીનું જે નિવેદન છે તે સામે આવ્યું છે અને આ બાબતને લઈને તેમણે મહેશ વસાવા અને ગૌરવ વસાવા સામે ફરિયાદ દાખલ કરવામાં આવે તેમજ તેમની જે દીકરી છે હાલ ક્યાં છે, કઈ સ્થિતિમાં છે તેને લઈને વિડીયો કોલિંગ થકી કે તેમને bharuch જિલ્લા પોલીસ વડાની કચેરીએ રૂબરૂ નિવેદન લખાવવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં પ્રશાસન દ્વારા મામલે કયા પ્રકારની કાર્યવાહી કરે છે.